નામદાર નાલસાના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જીવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અરવલ્લી મોડાસા દ્વારા અરવલ્લી જિલ્લા મુકામે જિલ્લા ન્યાયાલય સંકુલની તમામ કોર્ટોમાં અને અરવલ્લી જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં મુખ્યત્વે રાષ્ટ્રીય લોક અદાલત ની અંદર મૂકવાના કેસો, સમાધાન લાયક કેસો જેવા કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો અને નાણાં વસૂલાતના કેસો, વાહન અકસ્માતના કેસો, લેબર તકરારના કેસો, ઇલેક્ટ્રિક અથવા વોટર બિલના લગતા કેસો અને લગ્ન વિષયક ખાસ કરીને છૂટાછેડાના લગતા કેસો, ભરણપોષણના કેસો, મહેસૂલને લગતા કેસો અને સિવિલ દાવાઓ, જેમાં ભાડા કરાર બાબતે કરવામાં આવેલા દાવા, સુખાધિકાર, મનાઈ હુકમ, વિશેષ પાલનના દાવા વગેરે કેસો મૂકવામાં આવનાર છે. તેથી તારીખ બાર સાત પચીસની આ ભવ્ય લોક અદાલતમાં દરેક પક્ષકાર દરેક પક્ષ તેમના વકીલશ્રીઓનો સંપર્ક કરી પોતાના કેસો વધુમાં વધુ રાષ્ટ્રીય લોક અદાલતમાં મુકાય અને તેનો લાભ સર્વ મોડાસાના નાગરિકો લે તે માટે આ એક આપના માધ્યમ દ્વારા આહવાન કરીએ છીએ. અને તેના માટે પોતાનો કેસ ક્યાં મૂકવો એના માટે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અરવલ્લી મોડાસા ખાતે સંપર્ક કરી શકો છો અને દરેક તાલુકાની અંદર તાલુકા કાનૂની સેવા સેવા સમિતિ મોડાસા ખાતે પણ તમારો કેસ મૂકવા માટે સંપર્ક કરી શકો તેમ છો. અને કોઈ પણ જગ્યાએ તમે પોતાનો કેસ મૂકવો હોય અને કોઈ તમને માર્ગદર્શન ન મળે તો તમે અહીંયા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ફૂલ ટાઈમ સેક્રેટરી પટેલ સાહેબનો પણ સંપર્ક કરી શકો તેમ છો. અને બીજા નેવું દિવસનું એક અભિયાન શરૂ કર્યું છે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી, જેની અંદર તમારા કેસો મીડિયેશનમાં મૂકવા માટેનું પણ કાર્યવાહી શરૂ કરી છે. તેથી તેનો પણ મેક્સિમમ દરેક પક્ષકારો, વકીલો તેનો લાભ લે તે હેતુથી આ હકીકત આપના માધ્યમ દ્વારા જણાવીએ છીએ. જય હિન્દ, જય ભારત.